પલટો આવ્યો છે. આખા દિવસ ઉકળાટ બાદ વરસાદી વાદળો ઘેરાઈ ગયા છે. પાલનપુર શહેરમાં ધીમી ધારે વરસાદ છે. પાલનપુર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે. લાંબા વિરામ બાદ વરસાદ આવતા જ હવે ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે. ઠંડક આ વરસાદ આપી રહ્યો છે, કારણ કે ભાદરવાનો જે તાપ હતો એ સહન થાય એવો નહોતો, પણ આ સતત બીજા દિવસે આજે આ વરસાદી માહોલ જોવામાં આવી રહ્યો છે. બનાસકાંઠામાં સતત વરસાદી માહોલ, બીજા દિવસે સતત વરસાદી માહોલ છે. ધીમી ધારે વરસાદ છે, પવન પણ છે અને વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. પાલનપુર સહિતના ડીસામાં પણ ધોધમાર વરસાદ છે. બપોર બાદ મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. ભારે ઉકળાટ બાદ વરસાદથી ઠંડક પણ થઈ છે. હાલાકી વરસાદથી પાકને નુકસાન જવાની હવે ભીતિ પણ જોવામાં આવી રહી છે. તો આપ જોઈ રહ્યા છો જે વરસાદ જે છે એ વરસાદ હવે થોડુંક નુકસાન પણ લાવશે. બનાસકાંઠામાં વરસાદી માહોલ છે. અલ્કેશ જોડાઈ ગયા. અલ્કેશ, વરસાદ તો પડી રહ્યો છે પણ ખેડૂતોને પણ નુકસાન કરી રહ્યો છે. ક્યાં ક્યાં કેટલો વરસાદ છે?
જનક, બનાસકાંઠામાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો ને આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. તે બાદ પાલનપુરના અનેક પંથકોની અંદર ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. તો ડીસાની અંદર ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોના બાજરી સહિતના જે વિવિધ લણણી કરેલા પાકો છે તે પાકોને નુકસાનની ભીતિ છે, પરંતુ ભારે ઉકળાટ બાદ જે રીતે વરસાદ પડ્યો છે તેને લઈને વાતાવરણમાં ઠંડક થઈ છે અને લાંબા વિરામ બાદ વરસાદ થતા લોકોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો બનાસકાંઠામાં વરસાદ છે.